કોસડાને ઝેરિયો કાપડના દોરડા રે, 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 પ્રવાસ કુમારીઓ દરોડા બેઉજી.
આજ ખબેરે કામળ આત્મ ગેડીયો રે, રામદેવ ગાયો ના ગોવા. ખબેરે કામળ આત્મા ગેડી દળો. આજ ખબેરે કામળ આત્મા ગેડીયો રે, રામદેવ ગાયો ના ગોવા. ખબેરે કામળ આત્મા ગેડી દળો.
પિતાને પૂરી. ત્રીજો રે પડછો રે દરજીને પૂરીઓ રે, ઉડાડ્યા કાપડના ગોળલા. ત્રીજો રે પડછો રે દરજીને પૂરીઓ રે. હાથમાં ઘેરે રે દડો, ખભે રે કામળ હાથમાં ઘેરીઓ. રામ ગાયો ના ગોવા, ખભે રે કમળ હાથમાં ઘેરીઓ.
ટાપુ હટ ની યાર. કોમલ બીજું હોટની ઓમ
હો મોટા ભાઈ વિરામદેવ,
બોલો રામદેવભાઈ.
નહીં આવતું.
આપણે ગાયો ચારવા તો આયા છીએ ખરા, પણ આ ગોવાળિયા ભાઈઓ બી ગાયો ચારી રહ્યા છે અને રમત રમી રહ્યા છે, તો ચાલો તેમને પૂછીએ કે તે શું રમત રમી રહ્યા છે.
ચાલો રામદેવભાઈ, પૂછીએ તેમને.
ઓ ગોવાળિયા ભાઈઓ, આ ગાયો ચરે છે અને તમે શાની રમત રમી રહ્યા છો?
અમે ગુલ્લી દંડાની રમત રમી રહ્યા છીએ.
ઓ રોજ આપણે ગીલી દંડાની રમત રમીએ છીએ, તો આજે એક આપણે નવી રમત રમીએ અને એ રમતની અંદર આપણે વચને બંધાવવું પડશે કે જેના હાથે દડો ખોવાય એ જ લઈ આવે.
ભલે. ભલે ભલે.
તમને મંજૂર છે?
અબો છે અમને.
ઓ વિરામદેવભાઈ,
બોલો રામદેવભાઈ.
આપણે ગેડી દડો રમવાની રમત રમીએ કે જેના હાથે દડો ખોવાય એ જ લઈ આવે, એવી કોઈક શરત હોય તો રમત રમવાની થોડી મજા આવે. તો તમે તૈયાર છો?
હા, તૈયાર છીએ.
હો, એક બાજુ તમે રહો અને બીજી બાજુ હું રહું. આ ગોવાળિયા ભાઈઓને બી બંને ટુકડીમાં વેચી લઈએ, પણ તમારે મને વચન આપવું પડશે.
હા, આપો વચન.
એ.